પલ્સર વાળો તન ગમે, બાઈક મારું ફરવું પડે.
એ સોની મોની પેલા કમા અને પછી પલ્સર લાવજે.
અમન ખબર છે,
અને હવે કઈ છેડે બિહારવું છે, બૈરું તો છે ને.
અમન ખબર છે, થોડું તમે બળો છો મારથી, પ્રગતિના પંથે જ આવવાનું છે.
હવે કરો હવે ખોટા સોના મોના, પેલા આપણે હમ કરવા જવાનું છે અહીંયા હડો, પછી ગીત ગાજો.
કોમ કેવું રાખ્યું તલાવડી જઈને તો કોમ રાખ્યું ફાડે.
તો બીજે તો કોમ મળે છે, આ કોમ મળે છે ચોય
તને ખબર નથી? ખબર નહીં પડતી કે આપણે ફાટા છે દાડા જીવે?
ફાટે છે, ફાટે છે, બીજું તો શું કરે, પણ પૈસા વગર છે.
આ તો પૈસાની
તમે તો બે છોકરા બાપ છો.
તો તમે તને એક છોકરાના જ બાપ છો ને તાન તાર.
લે એ હજી તો
તમને તમારા કાકા પરણાયા છો, કોમ ધંધો તો કરવો પડે, બેઠે બેઠે ખાવું છે એમને.
તમાર વાળી પેલી સુતું તપેલું લઈને વાળ પડી, તમને મને ખબર છે.
આ તમાર વાળી પેલી આ હમણે શું મને તો અમે વીરી ગયો હમણાં હમણાં.
સોનું મોનું ફેર્યું ખોટું ભાઈ, મજા નહીં એમાં ભાઈ.
હા તો માપે રાખો કે તાર હું તો ક્યાંય પર ન હમણે હમણે તો બાયરી લાવે છે કે વાવાઝોડું લાવ્યો છે? હેટ.
તમે ત્યાં ચો લાવ્યું છે કોક? એટલે હું શું કહેતો હતો,
હા
મારું બેટું તલાવડું કોમરા રાખીએ ને તો હાઈ બીક તો લાગે હો.
તમારી આમ તો પેન્ટ તો ફાટે છે એમ કોણ
તમારે તો જઈ જાય આ પાછું
અમે ફાટેલું પહેરે જ છે એટલે પહેલે જ ફાટેલી છે.
વાંચેલું પહેરવાનું એટલે સિલાઈ ની હરી જાય ચાલે.
કશું મેણું નહીં વાંચેલું પહેરે તો કે અમે અમીર બાપના દીકરા છે.
હા, તમે તો બે બાપના, બે છોકરાના બાપ.
એ છોકરાને તો વસમાં ના લાય, કે એક પાવડો ફોડું ફોડી નાખ્યું તો ત્રણ દાડા સુધી પા તાવ જ આવશે.
તાવ જ આવશે કે બીજું કોઈ નહીં થાય ને બસ.
છોકરા સુધી નહીં બોકવાનું પાતા કીધું પાવ હમણે કોમ
બૈરા બૈરા કોઈ નહીં હેડે ચાલશે હવે, કોઈ નહીં કેવું.
શું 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 લે બૈરું બૈરું તું શું કરે?
એમ કહેતો તો તાર બૈરું પિયર જવાનું કહેતું જ કાલે.
હમણાં તાર બૈરા
હા, શું કહું લે, તાર હું કાલે ચા પીવા આવ્યો કે તાર બૈરું મારું બેટું મન કે
તું માર્કેટ જઈને ચા પીવા આવે તાર ઘેર નહીં ચા પીવા? હા
હા તું પણ એટલે મારે ઘેર મોડું છે જે મારા બૈરા નહીં બનતું.
તાર બૈરું ઘેર એકલો હું આવું છું ચા પીવા?
એટલે એમ નતું લ્યા, તાર બે છોકરા તો હતા અરે.
અરે છોકરા વસમાં ના લાયો હું મહિના છે તારું હોય હોય પાવ હમણાં.
સારું, હા
હું શું કહું, એ બધું સાઈડમાં છે.
હા, કોમ તો ઘણા નહીં રાખ્યું
આ કોમ ચલામ રાખ્યું ત્યાં ચલામ બોલ દઉં હું કોમ 7,000માં રાખ્યું છે ને,
પોતરે હડા પોસું
ફોન કરીને 7,000માં કહી દી
તો ફોન નહીં યાદ માપા.
તો હારું હેડી તો કે હા હેડી મોડું થઈ ગયું છે. અને વહેલું ઉઠવાનું રાખ, વહેલું ઉઠવાનું
પણ હું શું કરું યાર, તાજા આવતું હોય ને
ટાઈટ તો હજુ તો ટાઈટ પડે જ છે હજી.
એટલે. પણ એ હું શું કહેતો હતો, આપણે એવું આ પેલું ઘર્ષણમાં આવ્યા હતા આપણે પેલા ઉપાડવા બધું, એટલે એના પૈસા આપણે કોઈક 10,000 જેવું થતું હતું, ઓછા નતા લે.
હમ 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 એ તો બાકી છે લેવાના.
લે એના હમણાં એ ભેગો થાય કેવું પડશે, મારે બી હાલ તો તંગી હેડે ને પૈસાની. એટલે કહેતો હતો હેડ છે પેલા મોડું થાય, પેલો અમને ગાલે ફોડી નાખશે.
એ હજી ધાર રાખવી વાટવા.
રાખશે તો પેલા.
તું તા બૈરું માં બૈરું બધો વાટવા આવશે.
હા, તાર છોકરા બે એટલે આ કરી યાર, તાર છોકરા ચેણા ચેણા એટલે તાર બાપાને લાવવા પડશે ને મારવા.
હું તાર છોકરા નામ લઉં.
હેડથી સુખ શાંતિ. હું શું કહેતો હતો?
હમણે પીલી બસ આ નહીં આવે, હમણે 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 નોમ લેવું પડો, હમણે હમણે મોન રાખો હમણે પા હમણે.
સુખ શાંતિ હેડો. હું શું કહેતો હતો?
હા,
આપણે ચલો શેઠું હશે હોયથી
આ આવ્યું લગતું હેઠ ફાડ્યા ફાટ ફાટ કરે છે આખો દાડી. અમે એક કે પાવડો ઊંધું કરી નાખ્યો.
ચુલિયા રાતના આપણે બે આવતા રહ્યા, પેલું ભૂંડરું આડું ઉડ્યું, સારું કર્યું સાઈડમાં તો નેહરી ગયું.
તાર બૈરું ભૂંડરા જેવું છે જ. અમે
તો તાર બૈરું નહીં પેલી ચાલ જેવું
મારું બૈરું એટલે આસમાન વાપર પેલા ઠેકણું બેગણું નહીં, આસમાન પાતાળ નવ સુંદરી છે, નવ સુંદરી.
ઠેંગણું ઠેંગણું નવસુંદરી કે
જા તું તાર જા એકલો. આમ ખબર નહીં પડતી લેવાના રહેવું પડે.
લેવા તો ઉગરા ર
અમન તો હવે કોઈ કેવું નહીં, તમે તો બહુ બગડ્યા હો પા.
ભાઈ.
હા,
કોમે આ એટલે કોમ કરજો હરખી રીતે, નકર મજા નહીં આવે.
કોમ સાઈડમાં રહે ને પેલા તો પડશે પાવ પાવડો પાવ. આ કીધું પાવ
ઊભી છોડી ને ઊભી બે ફાડકા થઈ જાય.
હમણે એક સ્ટેટ એક હમણે એક
એટલે છે તમારે સોના મના કોમી હેડો અને મજૂરી લઈને ઘેર પોકો.
હાથ હમણાં ઉગમણા પડ્યા છો હમણે હમણે વાત કરે હમણે.
મને મારે હમણે એમ છોડવું પડશે.
ઓય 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 આવતી તું, ઓય આવતી પેલા. હે આ તલાવડી છે સુનસાન, મારી ખોજી કરી પણ ખબર નહીં પડે.
ફાટે છે તારી, મારી ચો ફાટે એટલે હું બીવું.
ફાટતી નહીં, ફાટતી નહીં. 420 કેસમાં ખોવાઈ ગયેલો માણસ હું. અને ખાલી કેટલા મર્ડર 0-15 મર્ડર કરી મર્ડર.
તંબુરો 420 મદદ નહીં તો કોકને થાપ પડે ને તો સારું છે. બધાની માં ખાઈ ખાઈને આવી રાશી ગોમન
બૈરાની ચીયો ખાય તા.
ખેડ હવે શાંતિ હેડો કી ભાઈ.
No, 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 no.
એ એ એ સોનું મનું હોય
ઓય તું
આજે છે ને ખોટો માર ખાય.
ઓય ઓય, આ કોમ શું કરવાનું?
હા, પેલા આ હજુ ના તલાવડી પણ ખેતર બનાવવાના કે એટલે પેલા સોફેરથી કોદામ બધું ઉખાડી લેવાના અને પછી આ હરખું કરવું પડશે.
હા હા હા,
આ ગારો કર્યો છે
ખેતર બનાવવાનું આ પેલું કોરે મોરે બધું કાચરું પાવડર કરીને પેલું કરી નાખવાનું.
ને તારામાં આવ્યું,
તો તારામાં શું આવે તાન? ખાલી ખાવાનું જ આવે?
મારામાં તો ખાલી એ એટલે પાવન ના હતા નો હું શું ને મુશ્કેલી ને કરવાને આપણે બેને કોમ.
પણ તલાવડી છે તો તલાવડી રહેવા દે, ખેતર કરીને શું કરવું છે?
તને કે તને શું છે, આપણને કોમ મળ્યું એટલું સારું નહીં?
તો હું એમ કર પેલા, હે પેલા સોફર જોઈ લે કેટલું થાય છે.
હા, ગોગો ના હોય.
ગોબર.
મોલ્યા શું કુશું લ્યા?
હા,
તું ખોદવાન કર્યો હોય અને પેલું કાચ લેકા લઈ રહ્યો હેડ.
કોઈ એમ કરવું નહીં. હવનો સાથી હવનો વિકાસ.
લે મોદીએ તો પાગલ કર્યા છે, સોનો મોનો રહેવા દે ને. હું એક પણ એ જલ્દી પાર આવે લે.
કોઈ પાર લાભો નહીં એમ હો, કોઈ આપણે એવું કરવું નહીં. હું આપણે આમ કરતો આપણે ઉખાડું બધું
ઓય વાત કહું, ઓય ઓય,
એટલે ફાટે ચીડી બીક લાગે.
પણ વાત કહું, વાત કહું, મારો તારી મગજની વાત કહે છે, એ કેવા દાતો હતો.
તો ભાઈ મારા પાસે મગજ કરવું છે. મારે મારા મગજ કેટલું. એ હું શું કહેતો હતો,
શું રહી ગયું હવે તમારે?
તા બૈરા ને તા બે છોકરા લાવવાના તો મારા બેટા જબ્બર વાટે હોય છે.
બૈરાનું છોકરાનું વસમાં હવે નોમ ના લાવતો, નકા પોડું રહ્યું ને એ બોલે એવું નહીં રે પાવ.
તો આ તો તાર છોકરા સાથે નહીં લે, મેં કાલ પાડી
હવે છોકરાનું થાય, છોકરાનું થાય, તારે શું કરવાનું? એને એવું હોય ને તો તારે લાવી છે, પેલી લાવી છે.
આ કરા આ કરા ભાઈ મને કહેતા વાર નહીં થાય,
નામ કો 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 નામ? હમણે ટી આવી જાય હોય હમણે.
હમણે કા આવી જાહે
પણ રહેવા દે થોડો મને મોત મુઠ્ઠી બોચી મુઠ્ઠી લાખની એમ રાખો.
1.25 લાખ.
તાર
તો તમે એમ રાખો ને કે પછી બાકી
કોમ કરે તો થોડો મને ના કહેવા મજા નહીં આવે ભાઈ. જોર ભાઈ, જોર તો તમને આવે છે ઘણું ભાવ હો. આમ તો
સોના મોના વાટે જો, આ ખોતરે જો.
આયો તાનો મગજ ખાઈ જાય છે, તો મારું સટકી ગયું ને તો કોમ કરવાની ઉભો રે ભાવ.
હું શું કહેતો હતો, તાપા ફોન તાર છોકરાને ચેલેન્જ મગાય.
તો તાર છોકરાને બોલા કે ચા લઈને અમારે ક્યાંથી બધું ખાવું છે,
સારું છે,
એ ભેગું કરીને ચો આવું છે તારે આટલું?
છોકરા પૈણાવાના
તું પેલા હવે કોઈ કેવું નહીં તને, હેડ હવે.
સોના મોના
હા,
ઉખાડે ને સુખ શાંતિ
આ તો શું કરે થા કોઈ?
ના ઉખાડે રાખે તને તો લવાય જ ને. એમ કરતા પેલા શિયા પેલા શું નામ,
હવે કોઈનું નામ નહીં લેવું અને તું હોય ખોતર હું પેલીમાં ખાધું જા.
એ સોની મોની બોય, એ વંચાક બોય આખી સોની મોની.
લે બંધ ખાણો કોમણો મોણો ફોડું બોડું રમતું ફરતો.
એટલે પાવર તો બતાવવાનો ને, સોની મોની ઉખાડી રાખ ને કમ નહીં હું કોઈ કરે.
તારે હોય નહીં ખુદું રહ્યા છે ને પેલું હમું કરો, એ ટાઈમ ખાઈ જાય.
હા ટેલા વાપર તો ખરા, તારે બૈરું વિચિત્ર છે, મારે બૈરું વિચિત્ર છે.
હા હા, મારે તો બાપડું વિચિત્ર ને થોડું સાદું ગાયજું છે. તારા પેલા શું બલાડા જેવું છે, બલાડા જેવું.
સોનું મોનું બૈરા વાળી હેડ્યા. આ પેલા મૂકી કરો, આ કોદા નહીં ઉખાડવા.
હમ
અરે હરખું કરે રૂપાઈ લે, વાર ના થાય. બૈરામ બોલાવતા નહીં બોલાવતા.
છોકરાને મુકુલ કરવાનું હતું, આ આપણી ઉપાડી ના ને એમ કરતા એનું પ્લેન લાવવાનો હતો.
હવે બંધ થઈ જો.
તો તમે તારું કરા બંધ થઈ જાઓ ને કે અમને પછી હરખો નહીં આવે. આ પાવડો ચોથી લઈને આવ્યો છે ભંગાર જેવું.
તારા બાપનો છે જા, તારા બાપનો.
હા, મારા બાપ નો હોય તો સારું ને, આ તો પાવડો અમારો જ જતો હતો.
તારા નેથી લઈને આવ્યો છું, હું લઈને આવ્યો
આ કદાળી જતી લાવ્યો તા બાપ ના નથી.
હું હે
તા બાપા વળી આવી કદાળી રાખે અણીદાર.
જાકી હોય છું કાળિયા. એ આ સરાની વહુ સોની મોની કોમ કરે ને એક કે કોદાળે ફોડું બુડું નહીં રે પાવ તારો મને.
લા ધરાણો ફરાણો એ કોનું મનું કામ કરે કે હમણાં ખોટું.
આધા મત કરો છો આયા. એ શૈલા ઓય ઓય, આ કોક
એ આ તો ટાઈગર નું ભોડું એ
તો ટાઈગર નું લાગે છે.
કેનું
એ હું શું કહું છું,
તો માતાજીના ટાઈગર નું ફોટું નહીં એટલે એ
એ આપણે શું કોમ બમ નહીં કરું છો? પૂંછડા મારે તા તો હું શું બોલ્યા
માર બૈરાન જોગન હું તો પાછો નહીં આવવાનો. હા આપણે ફોડું હે તો એ બીક લાગે માતાજીના.
મોહનિયો પૂડું નહીં વાત કોઈ. એટલે બીક તો
તાતો વચેલું ફાટી ના જાય એટલે વરાગજે.
હું શું કહું છું, કોક બતાવતું છે ઉપર તું ગરીબ ને
હા પરાજે પરાજે એ આ બાલ દે ખોલ્યા.
ઉપર ઉપર
એ
પણ બમ તેડે રે તું ઉપર.
ફાટે બાપા રે શેગડું તો શેગડું
એ ઉભું રે ક્યાં
વાઘને પૂંછડી પૂંછડી
પૂંછડી થાક માળા છે નહીં દેખાતું.
મારા
એ મુખેર જતા, એ મુખેર જતા રહો.
બા બાલ છે ના દેખો લ્યા.
આખો સાતર માળાઓને એકલો છે.
પણ તારે ફાટે મારે તો ફાટે. આ તો માળા હે
એ હું શું કહું લ્યા,
શેની માળા હારી શેની કહેવાય તુલસી ની.
મેકી સાઈડ. એ હું શું કહું એટલે પણ વાપરતી પણ એક વાત પેલા.
મેં કીધું વાઘનું પૂંછું હાથમાં આવ્યું. હા
એટલે કોક એમાં સમાજે કોકનો બૈરાનો છે કે છોકરાનું પૂડું કરીને જતું રહ્યું.
એવું જ લાગે પેલા બાલ દેખો ને એવું જ લાગે.
તો મને તો એ જતા રહે
ફાટે શું લ્યા દીવાનું તો ના હોય પા.
લે તન લે જો અલ્યા તો હવે એમ નામ છે જો.
અલ્યા વાગ્યું પૂડું એ.
હે મુકો કાકા તો તાર એ ભૂરે કેલું ભૂરે મુકો મુકો
આ અલ્યા કોકરો લ્યો માટીનો.
મુકો આ તો નક્કી માં કાકે કોક બતાયું પણ આ તો આપણા
તારા કાકા છે તંબુરો બતાવે.
નહીં.
બાપા રે વરાતી જા.
સોમો કોમ કર જાય કોમ કર.
આ અમે કીધું આરા બાલે પેલા વાઘ ના હે.
હવે કોમ કર કી કોમ કર સોમો કો બાય ને તારો બાય
લે તારા બા શું વતન જોશે એટલે આખો દાડી અહીંયા ખોજ ખોજ કરે છે.
આ તારા બાએ બતાવ્યું છે એક નંબરનું પૂર્યું.
તારા બા તારા બાઈ બતાવી, મારા બાઈ નહીં બતાવી, મારો બા નહીં બતાવી.
મારો બાય બતાવ્યો ને, મારા બાએ બતાવ્યો ને તો આવડો ઘડો ને આકડો.
કલકા તું કલકા તારા બા તો ચેવો તો મને ખબર છે.
તારો
નેનો હતો ને હું નેનો, માં સడ్ડી લઈને જતા રહ્યા હતા
બાપ તો દારૂડિયો હતો.
કોક પિતા એ તો છોકરા એવા.
તું એ પી થોડો થોડો.
હવે વંતો કોઈ કહેવા જેવું નહીં. સુખ શાંતિ કોમ કરે તો અને કોઈ નહીં અને કેવું આગળ
તું તો બૈરન રાજી રાખ બૈરન.
એ બૈરા નામ નથી લા ને કે પછી હરખાઈ નહીં આવે.
17 વખત બૈરન નોમ લેવું થતા જે થાય કરી લેવાનું.
17 વખત 1000 તા 1000 વાર હું તને ટેલો કે
શું શું હા ટેરો કે દીધો આ હમી છે બુરો.
એ માથું નથી ખા ખોટું. સુખ શાંતિ અમુક કરે જા અને અમુક કંટાળ્યો કોઈ પાવડો મિલતા વાત નહીં કરું.
તો હું શું કહું કે
વન વે દાટીને જતો રહ્યો.
આ ને બંકો હાથોનો છૂટો હશે પમાતે વાત નહીં કરતો.
અંકલ બોડી કેટલી સુખ શાંતિ હરખું કરે જાતું નહીં વળી.
બેડી બેડી હે
એ શું પણ શું
લે હોય આ કી આ મારો બેટો બીજું શું આવી લે વળી?
આલ્યા આ તો પેલા જેના છોકરા સడ్ડી લાગે.
સડી લાગે રે સડી તો સડી લાગે છે.
હા સడ్ડી લાગે પેલી ફાટેલી હશે હાવખે.
સડી નહીં અને મૂકું એમ કે કોક સમાજી ખોજી અને દાઠી ઉપર છે આ હીરી સાદર ઘોડે માથે માથે ઘોડે નાખે એ હીરું છે લે.
એ આ પેલા માથા બધી
હું તને ના નતો પડતા કે તું આ કોમ ના રાખ.
મુએ શું કરું પૈસા મળતા હોય
શું આઈને તું કોમ રાખી ગયો હે?
પણ મન તો આ આરું જોઈને મન નક્કી એવું લાગ્યું કે પેલો ટાઈગર ઊંઝેલો લાગ્યો.
જીવના જોખમે કોમ કરવું પડે.
એ તો ફોન તો કરવું જ પડે કે
હેડ તા તારા ખેર ના કરતે હેડ
જાવું એ ચેક તો કરાવ. હું કદાચ પેલું પેલા કાંજીના પિક્ચર નો પેલો હીરો નહીં ઉઠ્યો એવું લાગે લ્યા.
ચેક કરો પણ તા કોઈ
ના લ્યા એ ફાટે લ્યા.
બધું
કંચના પિક્ચર ના પેલી કંચના હશે તો
કાંચના બનતા કોઈ ને સમાજ કોક દાટીને જતું
એ આ આખું હલાઈ રહ્યું હતું પેલી કંચના જ લાગે છે. માતાજીના મને તો બીક લાગે
ના થોડું ચેક કરવા દે.
તો ફાટે રે રે.
આમાં ઉભા રહો. ઓમ રાસ એટલે ડાઈ તોડતે ફાવે.
પેલા પેલા બાદરી ઝાડમાંથી પાતરા એ કંચના.
આયો
No, no,
શું બીવાય છે આટલું? તોડી હાડે છે.
આ તારે ફાટી જી, તાર તો તું માથે આગળ ઉડ્યું તું.
વાપજી હવે જેવ હોય માર્યા જ માર્યા ને.
હવ ફાટી ફાટી.
હડો તારે હવે જો હવે બીવા તો ના છોગા ના.
સારું પણ એટલે માથા પણ મારા બહેરા છોકરાનું શું છે? આમું મરી જાય તો
અમે શું કાંઈ એમ નામ થતા બરાબર. હવે એક તું લે.
બીક તો લાગે લ્યા. એ મને તો એવી બીક લાગે એવું લે.
એ છોકરું રોવે ને.
મને તો ના કંચના તું છોકરું આવ્યું છે તો આમ.
તારું નહીં રોતું.
એ આજના લબડી જ હોય
પણ હવે ભાઈ કાંઈક જેવ હોય હાસુ.
લે, પણ ડાયરેક્ટ જો આ તો દાડી.
જે હવે હાસુ હવે તો મર્યા જ મર્યા હવે તો.
એ આ તો લે કોઈ કાપેલું લે.
લે ખોદા શું
લે એ
હે અડતું જ અડતું
એ શેઠું રે, શેઠું રે, આઈ ગયું.
અડતું જ અડતું ના. તારા બાય તારા બાને વાત
એ મુકુલ કરે એટલે આપણે બે ભાગ પાડશે.
હેડ હેડ વાંચું.
એ તું ભાઈ કોમ કરીને રાખ્યું, કોમ કરીને રાખ્યું, પેલા ખબર છે કોમ કરીને.
તું કોણ ને હું કોણ? હું તને ઓળખતો જ નહીં.
એ સોની મળી જવા છે કોમ મેં રાખ્યું છે એટલે મારા ભાગમાં આવે આજુ. હ એટલે છે શું તારે કોમ મેં રાખ્યું?
મારા કાકે બતાવ્યું છે.
તારા કાકા ચો તારે ને કમને મિલ્યું? કોઈ કોના કાકા બતાવ્યું નહીં. આ આપણા બે ભાગમાં આવે. હવે હવે ખાલી આપણે બે લઈ રહ્યા વીસી. આ તો કદાચ કે હું બુનું હોય તો આપણે બહેરણ પહેરવા થાય.
બૈરાનો વિચાર, તારું નહીં વિચારું.
અરે મારું વિચારું.
બૈરાની બહુ થઈ જાય કે હવે હું વાત કહું, બૈરું તારું વહુ થઈ જાય કે તું બૈરાની વહુ થઈને ફરે?
એ વાત કુલ્યા. ખબર નહીં પડતી.
એક કે ફેરે
એ ભાગ તો ભાગ આલ દે.
ભાગ ભાગ કોઈ નહીં મળે છે. શું છે તાર?
દાડે ગયો બૈરાન ઉઠાઈને કિડનેપ કરી પણ ફોમેથી આલવા આવવું પડશે.
શરત પાડો વચ્ચે નીકળે છે ને આપણે બેન વચ્ચે ભાગ પડશે બા.
સારું સારું સરસ.
શું કીધું? ભાગ પડશે બા.
આ ભાગ પડશે. એ એ પરે લ્યા, કોઈ આવતું નહીં.
એ બરોબર.
હું જોઉં તું કોઈ કોઈ નહીં લ્યા. એ એટલે ભાગ પાડ્યો છે. આ રહ્યું આમાં ફોડું ખુશી ગાલ્યું ને તો પેલા કંજના કોઈ બે ટોચિયા ઊંચા કરીને પડ્યા.
અરે માં બાય મને સપનામાં આવ્યું હતું.
આ તો મને કાલે જ સપનામાં આવ્યું હતું. હવે કોઈ કેવું બકાન ધંધા ન કરો અને શિક્ષણ બે ભાગ પાડો.
હવે આવો હડો થાય.
આવું અમુક પગ જાજુ હું પી આવી નહીં તું.
અરે કોઈક ડબ્બો નહીં ટિફિનનો.
ઈ લાલજી ટિફિન નો ડબ્બો તો આમાં માર
તાર તો ખાવું જ હોય છે, આખી વાતમાં ખાવું જ હોય છે. એ કહું
આખા દાડી અને ટક્કા માર માર કર.
કે ફેરો બોડું બોડું ફોડી જાય છે હમણાં દાહે થાય.
એટલે એવું ના સમજવાનું કે તારે આપણે ભાગ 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 ભાગ.
લે લે લે
અબા
પણ તને એટલે હમ શું છે?
બોલ.
જે આલો એ લઈ લેવાનું.
મને પોતા હું શું કહેતો હતો, તું મને ચમ માર માર કરી લ્યા?
આપણી બે ભાઈ આજુ આપણો
ભાઈ વાળી ભાઈ તો સાઈડમાં પણ મારવાના ને કાંઈ એટલે પર તારી ને આ કોડી સોડી કોડી.
બસ ભાઈ. એ શું છે આમાં?
એ મૂકું કઈ આ હું માં ઘેર લઈ જરું ને તું માં ઘેર આવજે, માં ઘેર ખોલજે.
હા હા, તાર બૈરું ખોલવા જે.
તો તા બૈરું શેનું ખોલવા દી?
તારા બૈરાને તો પોડામ પેલી છોડો એક કે ફેરે.
તારા બૈરાની તો છે ને
બસ હે, હવે ખોલવા કઈ ચિયો પાડી દે હાથમાંથી લઈ જાય.
ભાઈ મજા ના આવે.
પેલી વાત વાપરી છે ને તે ઓતરા પેલી કોઈક બિલાડી કોઈક તો
હા કા કા ના ના પેલું
કાશી સંગ ના થાય એમ. હા, જે બિલાડી લડતી પેલો ઓદરો વસમાં પડી એવું થાય.
<laughs> હાચી વાત.
હેડો
વાદરો નહીં લ્યા, તો કૂતરો આડો આયો તો.
તો આ હેડ
આ તો તાજે કરીને ડોસીને લઈ જરો, ડોસીને કોઈ આપડા કોઈ કૂતરો ના પૂરે લ્યા.
શું છે એમાં? સોનું બુનું છે ને,
મને શી ખબર, હું કોઈ પેલો હું સંત પેલો કોક કહેવાય ને.
પણ જે વસ્તુને એકલા ભાગવી થાય ભાઈ.
હા હા બૈરું ને શી કરશે?
શું કીધું? બૈરો મને
આત્મા વાળી લે, આત્મા વાળી
હવે માપમાં રહેજો પાવો છે ને કે પેલું
પેલા સુખ શાંતિ ખોલો. આ વાનું શું કરું?
પેલો મેં મેં લ્યા
ગળા બોસી પોતા માથું ખાઈ ગયો.
લે લે તારા બાઈ લે લે ખોડનો ડબ્બો વેચ્યો લે.
હા લા માં કોડ ભરા મારે.
હા તો
હું લઈ જાઉં કોડ ભરી. હું કઈ કરે આરી કોમ આવશે લે તારા પેલા રોટલા મેલવા.
કોઈ ને છે નીકળે ગોળ નીકળી છે ખા. સાઈડમાં મેં કો રોડ
બધું મારા પા મેલવરાવે કામ તો ખોલતા આવડતું નહીં. લા ખોલી આલું. આય
બાહુબલી 2 માં મેં એક્ટિંગ કરી
પેલા દગલમાં મેં કરી છે.
હે ભાઈ દીધું છે લે.
હા એ આરી મારું નહીં તારું ના એ તો મને આલે ને.
કોઈ હેડા તમે હેડા તમે
અરે તું લઈ જા ડબ્બો લે. અરે જો ને 400 રૂપિયા મળે.
હવે બંધ થાજો. કોક છે તો ખરી માવડું.
એટલે રૂમાલ તો મારો નહીં, તો મારો રૂમાલ થઈ ગયો. આસુ
તને ખબર તારો રૂમાલ એ મને જાદુ છે, ગાયબ થઈને હમણાં આવ્યો પરો.
આ રૂમાલ તો મારો હે. એવું જ લાગ્યો હો પાવ.
શું છે મારું કોક હશે ખરી.
શું આમ આટલો બીવો એ? હું શું કહેતો હતો?
હા
કોઈ નહીં, બધું એ હોય તો
લે આ પકડ, આ બોચ પર ખોલો ખોલો લે
ખોલ દે.
ઉભો રહેજો. ઓમ તોડવાની એક્ટિંગ રાખો,
કોઈ ને અમે બે ફોન નહીં પડતા હતા.
ઓમ ઓમ તોડવાની એક્ટિંગ રાખો. હવે પા
તું અટિયા દુખી
લ્યો છો હવે. હા રૂમાલ એમ ના લેવાય.
લે હું કઈ હું લઈને ના રે
ઉભો રે ઉપર શેટો જા, શેટો તા કોક હશે.
આવું.
હેડે
હા એમ કહેતા રહેજો. ડબ્બો રહ્યો ને હું લઈને જતો રહું.
તારા બાપની ઘડિયાળ ની આગળ લે લે જોઈ જોઈ.
હાય, અમે હાથમાં કોઈ હતું નહીં.
એ આત્માને ઉભું.
એટલે ચમ પેલે આવું અલ્યા, આવું ચમ
તે વિચાર્યું તું કેવું આપણે
મારે કોઈ હોનું નહીં આવે છે.
આ તો એ તારી રૂપિયા વાળી ઘડિયાળ ની એકલી છે.
લાવજો, અમે મારા હાથે કોઈ છે નહીં બોતું પરી.
હું લઈ દઉં કે ના, હું કે ઘડિયાળ લઈ દઉં.
આ દવા તું લઈ જા, મને ઘડિયાળ હાલકી રહી લ્યા.
મારો ટાઈમ જોવાનો વખો પડે છે અને મને ઘડિયાળ બહુ જબ્બર ગમે.
એ મારા બૈરા ઘડિયાળ કેટલી ગમે લાગી
તમારા બૈરાને શું ગમતું છે તા?
તું
બસ હવે
લે હાલકી લે, મારા હાથે કોઈ નહીં.
ચારનું ચારનું કહેતું હતું કે મારા બાપનું ઓમ ને ઓમ કાઢી રે ઘડિયાળ જડી.
સારું, તારા મેં બે લઈને જતા રે.
કોઈ નહીં, ઘડિયાળ હું લીધું ને બધું તું નહીં તારું.
એ સોજીની હશે યાર.
અલ્યા કોઈ સોજીની નહીં, તું જો કે ખાલી ચોસી સોજીની તને લાગે હે.
એ ઊંધી તો ઘડિયાળ પહેરી પહેરતા આવડે.
કોઈ નહીં તો ઘેર જઈને પહેરશે અમે.
હા
હડો હવે મોડું થઈ ગયું છે, ઘેર જતું રહેવું.
હા, હારું તાર છોકરાને લઈ જા લે રમવા.
એ બધું લઈ લે, ત્યાં ચા કોણ પડે. એ ચારનું ઉતાવળું શું તું ચારનું ઈ લે, થોડો ખાડો હમો કરો કરો ને પેલો કે કશું કોમ કર્યું નહીં. એટલે પકડ.
આમાં બાલ કેવા બીવરાવતા હતા
તમાર બાય તો કોઈ બતાવી નહીં, બતાવીએ કે 25 રૂપિયા વાળી ઘડિયાળ ચારના કૂદતા હતા. એ તો મને ખબર હતી. તો કોલસો થઈ ગયો તું અમે ભમરાળો સીધો અમે તારા
ભમરાળા. હું પાવડો મિલ્યો ને ચીડી
આ એ નહીં મો હતું ખરી વસ્તુ, પણ તમે લડાયા લડાયા કાઢ્યું એટલે ગાયબ થઈ ગયું બધું. એ અમને ખબર હતી કે તું હંગાત હોય ને મારું કોઈ કલ્યાણ નહીં થતું.
હેડે હવે લે. તું તું હોય ને તો મારે કોઈ કલ્યાણ નહીં થતું. આવજે આવજે હવે
લે આકલું એ 25 રૂપિયા વાળું ઘડિયાળ હંગાત જાવ ધડો દીવાતા જ નહીં અમે.
બીવાય. આ લે તાર પાવડો.
બાપુ થાય ન કે કોઈ નહીં જાવ શું હેડ
એટલે લેવા તો રે.
હેડ્યું હે. એટલે આમાં બસમાં કોક પડ્યું આયો
હાલે કે આયો.
તો હેડ કી લે, પણ શું આમ બૈરા કોઈ હેડ હે. એ હું તને શું કહું
એ ઘડિયાળ બતાવજે લે. ખાલી વાત વાત બતાય તો ખરા કેવી છે.
તો ઘડિયાળમાં છે શું, પણ શું છે?
સ્વાદીની છે નહીં. હા તો ડુપ્લિકેટ એટલે 50 રૂપિયા મળે મેળા હું જોઈ હતી કાચકના.
સારું હતું ખરી હોનું, પણ તું રે બલાડો
એ લે તા પાવડો તા ક્યાંથી લઈને આવ્યો તો તા બૈરા પાંચ મારી.
બધું મારું જ હોય છે. અને આજથી તાર ભેગું મારે કોમે નહીં રાખવું, જેમ કે તારા શકન તારા બૈરાને શકન નહીં હારે, તારે ને તાર બૈરાને વહેલું મોટું જોયું હતું ને તેમાં
મેં તા બૈરાનું જોયું તું તા. હવે કોઈ કેવું
નીકળ્યું લડતા હતા. લે ઘડિયાળ તારા બાપે બતાવી 25 રૂપિયા વાળી નહીં આલી, છોકરા રમચી કે
લાયકી તારે શું કરે રમતીઓ આવી તા ભેગું તો કોમે જ ના આવાય.
કપાઈ જા કી ચોક દિન કઈ જા.
આવજે લે, મારે ઉપર રહું.
ઉભારો ઉભારો, હજી વાત કેવી છે. એ ઓય લે આ જે કામ કરે એના પૈસા લાવજે. આ અને તમારા ઘર ઓમ છે પણ અમારું ઓમ છે, કેમ ભૂલી જવા છો બૈરાના વિચારમાં?
ઓવે ઓવે ના. હા, મારું તો આ કરા આવ્યું.
અલ્યા ભાઈ, મારું પેલું ના તારું છે, કેમ મગજ જાય છે તારો?
ઓવે લે.
એક પાવડો થોડી તો ઠેકણા આવી જાય હારો.
આ તો વિચારમાં
એ વાત કોઈ બીજી આવો લાગતા થોડી વાત કેવી છે.
હું વતી હમણાં સોડે ને તો હેમરેજ થઈ જાય.
હાવજાનો દડ બસ પાય
એટલે તો ઊંઝા આટલા આટલા પેન ચડીને રખડે.
એ આટલા સુધી પહેરવું છે, એટલે સડો પહેરવો છે.
પેરકી કરી ના પાડી.
તું તો તારા બહેનો એટલે તારા બૈરાનો કાકરો પે.
તા બૈરાનું હાલો જ.
એ નાડું નાડું
એ કુલકુ
જા હવે જા, ખાવા કર્યા
ગાવા કર્યા તારા મને.
હેડો છું.
એટલે ઝાકુ હતી ને કમણે ભમન પરતું કર્યું.
પૈસા લાવજો સોના.
નહીં લાબા લે, નહીં મળે પૈસા. આવજે લાવ્યો રા, આવજે આવજે લાવજો રા, આવજે રા, આવજે લાવ્યો રા.
બાપની કસમ, બાપની કસમ, બાપની કસમ. બૈરાન ફોન આયા ના કે તમે આ
આ લાવ્યો. આ તો બૈરા ફોન ચા મેલે હેડજે આવું.
હેડેડો ભિખારી કે દિન પીધી થાય. કાળિયો બલાડો ને મગજ ખાઈ ગયો મગજ. બૈરાનું છોકરાનું કુટકુટ કરવું, બીજું કોઈ નહીં. હા, અમાર વાળી કાલ મુઠી જતી રહી. લ્યો ખો, આજ તો ખો, પેલા ખો. હવે આ શીખતો જ ગઈ છે તો કંટાળો આવે છે. એક તો પેલો એનો કાળિયો બલાડો માં હંગા થાય એને મગજ કાતું ને આ શીખ પિયર જતી રહી, ચો જતી રહી છે, તાળું મારીને જતી રહી છે તાળું. આ તો દડવા મેં કોઈ દડ્યું નહીં, એક ઘડિયાળ દડી છે. આ ઘડિયાળ આ એવી રીતે ફોડી નાખું ઘડિયાળ ને. હું ચોક મેકવા જઈ, કોઈ મેકવા જઈ અમે કોઈ કોમનું નહીં આવ્યું. ના થોડું વાળી જવા દે, દર્શન કરવું પડે, દર્શન કરવા જ પડશે. સારું આ પેલું છે, પછી કરું દર્શન. એટલે આ મારું તો કૂતરું બૂતરું આવી ગયેલું છે. સદાય મારા ભાઈ સદાય સાગુન. ફોન બોને લાયો નહીં, ચાર્જિંગ લેવા જવું પડશે. ઘડિયાળ લાય લઈને આવજે, કોક લઈ જા હે. આમ છે તો હારી ભાઈ.
લાજુ ઘડિયાળ.
તો જો મિત્રો, આ દેખાય છે તમને ઘડિયાળ. આ કોઈ સાધારણ ઘડિયાળ મિત્રો નથી, આ એક જાદુઈ ઘડિયાળ છે, જાદુઈ. આ શોપ દબાઈને તમે મિત્રો ગાયબ પણ થઈ શકો છો. તો મિત્રો, આ ઘડિયાળ પહેરીને ગમે તે વ્યક્તિને તમે નચાવી પણ શકો છો મિત્રો. તો મિત્રો, આ ઘડિયાળ એક ગુમ થઈ ગઈ છે મિત્રો, જેને પણ મળે તો મિત્રો મને મોકલાવી દેજો આ ઘડિયાળ. આ ઘડિયાળ કોઈ સાધારણ નથી મિત્રો.